અરે, આજે હું લાકડા કાપવા આવ્યો છું અને કે ઝાડવા દેખાતા નથી. આ છે ખરા ઝાડવા, પણ તો નાના નાના ઝાડવા છે. હવે આ ઝાડવાનો હું કાપીશ કેમનો? એને ઘરે કેવી રીતે લઈ જઈશ? હા, દેખાયું હો, મોટું લીલુંછમ ઝાડ દેખાયું હો ભાઈ. હા, આજ તો આ ઝાડને હું કાપી નાખીશ, એના લાકડા મારા ઘરે લઈ જઈશ, એને વેચીશ, એના પૈસા આવશે અને હું મારા પરિવારને પિક્ચર જોવા લઈ જઈશ. તો આજ તો તારું વાય બન્યું છે ભાઈ.
આ આ થોભી જા, ઓ મૂર્ખ માણસ, થોભી જા. મેં તારું શું બગાડ્યું છે કે તું મને આમ કાપવા ઊભો થયો છે? જો તું મને કાપી નાખીશ તો તું તારા પરિવારને પ્રકૃતિનો આનંદ કેવી રીતે મનાવી શકીશ?
ઝાડ બોલે છે, મને પ્રકૃતિની પડી નથી, મારે લાકડા જોઈએ છે, લાકડા. મારા પરિવારનું ગુજરાન ઈ આ લાકડા કાપવાથી જ ચાલે છે, તો હું પ્રકૃતિની ચિંતા શું કામ કરું? આજ તો તારો કાર આવ્યો છે ને આજે તને લાકડા તારા લઈ જવાના છે.
આ અરે થોભી જા, મૂર્ખ માણસ, થોભી જા. તું તારા પરિવારના ભરણ પોષણ માટે આખી પૃથ્વીનો વિનાશ કરવા શા માટે તૈયાર થયો છે?
લાકડું પાકડ છે હો, પાકું લાકડું છે. આટલો બધો પ્રયત્ન કરું છું પણ લાકડું કપાતું નથી, થાકી ગયો. હા, ચાલો થોડુંક જમી લઉં, ત્યારે થોડુંક જમી લઉં. આ લે, આ શું? આ તો મારી ઘરવાળીએ ટિફિન જ નથી મોકલ્યું. હવે હું શું ખાઈશ? હા હા, આ ઘરવાળી મોબાઈલ મચેડવામાં ટિફિન મૂકવાનું ભૂલી ગઈ લાગે છે. હા હા, સારું, ચાલો ઘડીક થાક તો ખાઈ લો.
અરે માણસ, તું કેમ નીચે બેસી ગયો?
શું કરું વૃક્ષભાઈ, આજે મારી બૈરી, મારી ઘરવાળી એ મારી માટે જમવાનું ટિફિન મૂકવાનું જ ભૂલી જાય ને. હવે હું શું કરીશ? હું શું ખાઈશ હવે?
વાયા ગઈ.
તો હું તને મારી મારા મીઠા અને રસાળ ફળનો સ્વાદ ચખાડીશ. તું મારા મીઠા અને રસાળ ફળ ખાઈને તારી ભૂખ સંતોષ લે.
આ એક સારું કામ કર્યું હો. હં તો
એ જ તો હું તને ક્યારનો સમજાવું છું.
આ એક ફળ આપ્યું, એમાં તમારી દાળ ગળવાની નથી, તોય હું છોડવાનો નથી.
અરે બોલો, આ મૂર્ખ માણસને કોણ સમજાવે કે હું આ પૃથ્વી પરનું કેટલું અગત્યનું સંસાધન છું. હું તમને ફળ આપું છું, ઔષધિઓ આપું છું, તમારા જેવા કેટલાય સજીવોનો રહેઠાણ છું. લાખ, રાખ, ગુંદર આ બધું જ હું તમને આપું છું. વળી તમે જે કાર્બન ડાયોક્સાઇડ હવામાં કાઢો છો એને પણ હું શોષી લઉં છું, અને તમે જેને ગ્રીન હાઉસ ઇફેક્ટ કહો છો તેને પણ નિયંત્રણ કરવાનું કામ હું કરું છું.
હા, તાકાત આવી છે હો, જબરી તાકાત આવી છે. હવે હું છોડવાનો નથી. હવે તો મારું પેટ ભરાઈ ગયું, તાકાત પણ આવી જાય અને આ કુહાડીની ધાર પણ કાઢી દીધી.
કોણ આને સમજાવે?
અને જ્યારે
પાછો ઊભો થઈ ગયો.
અને જ્યારે યમરાજા હામાં ઉભા હોય ત્યારે બધાને ડાઈ ડાઈ વાતો પૂજે તે.
આ થોભી જા,
અરે, આ કોણ મૂર્ખ મનુષ્ય છે જે મારી પ્રકૃતિનું નિકંદન કાઢવા બેઠો છે? મને બહુ ભૂખ લાગી છે, હું એને આજે ખાઈ જવાનો છું.
દૂર હટ. તું મને ક્યારનો મારું નિકંદન કાઢવા તૈયાર થયો હતો.
મને બહુ ભૂખ લાગી છે, હું આજે એને ખાઈ જવાનો છું.
મને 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 તમારી ઉપર ચડવા દો, મને મને બચાવી લ્યો. વાઘ મારો કોળિયો કરી જશે, મને બચાવી લ્યો. હું તમને વિનંતી કરું છું, મને બચાવી લ્યો તમે.
મનુષ્ય તો અપકારી હોય છે, પણ અમે તારા જેવા અપકારી નથી. મારા ઉપર બેસી જા અને તારો જીવ બચાવી લે.
વૃક્ષભાઈ, વૃક્ષભાઈ, તમે આ મનુષ્યને ના બચાવો, તે તમને પછીથી જરૂરથી ખાઈ જશે.
તમારી વાત સાચી છે વાઘભાઈ, પણ એ અત્યારે મારા શરણે આવેલો છે. હું તેને તમને નહીં જ આપું.
પણ વૃક્ષભાઈ, મને ખાઈ જવા દો, મને બહુ ભૂખ લાગી છે.
આપણે
આ મનુષ્યને તમે ઓળખતા નથી.
આપણા જંગલમાં બીજા પણ ઘણા પ્રાણીઓ છે, તમે એને શિકાર કરીને આજે સંતોષ માનો.
પણ વૃક્ષભાઈ, મનુષ્ય ઘણો સ્વાર્થી હોય છે, તે તમને અત્યારે જીવ બચાવવા માટે આમ કરે છે, પછી તેમને જરૂરથી કાપી નાખશે અને પ્રકૃતિનું નિકંદન કાઢશે.
હા, તમારી વાત સાચી છે, પણ આટલું બધું થયા પછી તો ચોક્કસથી આનું હૃદય પરિવર્તન થશે જ. એટલે આજે તમે ખમી જાઓ અને પાછા વળી જાઓ.
વૃક્ષભાઈ, વૃક્ષભાઈ, તમે કહો છો એટલે હું અત્યારે પાછો વળી જાઉં છું.
હે મનુષ્ય, નીચે ઉતાર, હવે વાઘ જતો રહ્યો છે.
જો દરેક મનુષ્ય આ રીતે પ્રકૃતિનો ઉપયોગી થાય તો મનુષ્ય જેવો પ્રકૃતિનો ઉપયોગી કારક કોઈ બની શકે નહીં.
હે વૃક્ષ દેવતા, હું કંઈક ખોટું કરી રહ્યો હતો એવું મને સાચે જ ભાસ થાય છે. તમે મારો આ હિંસક પશુથી મારો જીવ બચાવ્યો એ બદલ હું તમારો ખૂબ ખૂબ આભાર માનું છું. ખરેખર એ વૃક્ષો એ આપણા માનવ એક સજીવ છે. ખરેખર એમનો સંહાર નહીં કરતા આપણે એમનું સર્જન કરીએ. સંહાર કરવામાં તો થોડોક સમય લાગે, પણ આ વૃક્ષોને ઉછેરવામાં વર્ષોના વર્ષો વીતી જાય છે. તો હું આજે સંકલ્પ લઉં છું કે હું આજ પછી હજારો વૃક્ષો વાવી અને એને ઉછેર કરવાનો પ્રયત્ન કરીશ. Thank you.